પણ જંગલ. મેં આમ રાખ્યું હતું. હજુ તો ક્યાં ઠેઠ જવાનું?
પાણી થતું.
અહીંયા ને?
હા. અને આ બધું ભરેલું.
હાલો.
પણ હું કે ખબર મેં
કાળી કરાડે હનુમાન દાદાના દર્શન કરવા. જય શ્રી રામ. હે સીતારામ. બોડી છે એકલી કાંટા કાંટા. હા, ચાલુ જ છે. ક્યાં તો ત્યાં ચાલુ જ છે. હા, જોઈ લે આમ જો તો. બોલ તો ખરી બાબા, અમે જઈએ છીએ.
હલો ભાઈઓ, હલો હનુમાન દાદા, આજ શનિવાર છે.
શનિવાર છે તો અમે બધા જઈએ છીએ કાળી કરાડે હનુમાન દાદાના દર્શન કરવા.
શનિવાર કાળી કરાડે હનુમાન દાદા, હાલો બધા દર્શન કરવા. ઓલા મજાને કઈ તારે યુટ્યુબમાં જો આ મેં કાંઈ એવું બધું હે.
તો જ્યાં અહીં તો ગાળો આવ્યો. હાલે આ હું વકા વકા જવાનું. હાલે આવો દેશ છે આ. વરસાદ પણ અંધાર્યો છે.
સંકટ.
ઓ પાણી તો એમ હો. હા, અહીંયા છે ને.
પાણી વરસાદનું એમ આવ. જો આ હનુમાન દાદા કાળી કરાડવાળા. જમવાનું પ્રસાદી બને. તો ખરી પથ્થર ગણપતિ દાદા સામે છે. આખો પથ્થર આ કેમ ચડવાની હણી મૂકી છે એટલે હવે પાણી તો જપો પથ્થરોનું આ કા.
બરાબર, હવે ભાઈ કે તેને આમ કહું હનુમાન દાદા સાવન.
એ કાલે જ ધમભાઈ કહેતા હતા, એ કે ભાવેશભાઈ ની આમ ન જવાના હોય તો એ કે ફોન કરજો સાંજે.
આપકા ફ્રેન્ડ હે કે નહીં? બસ.